તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો એટલે તમે કાયદા અને વ્યવસ્થાની પર છો, તમે એના ઉપર છો, તમે એનું ઉલ્લંઘન ક્યારે પણ કરી શકો છો. એવું ક્યાં લખ્યું છે, ક્યાં કહેવામાં આવ્યું છે, કોઈને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના નેતા આજ માને છે. હમણાંથી Surat ખૂબ ચર્ચામાં છે. સુરતમાં તાજેતરમાં જે મારામારી થઈ એ ઘટના પછી Surat ભાજપના વધુ એક નેતાનો વિવાદ સામે આવ્યો છે. ભાજપના વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એમનો જન્મદિવસ હોય એટલે પોસ્ટર વોસ્ટર લગાવે તો ઠીક છે, પણ જન્મદિવસે જાહેરમાં મનાવતા હતા અને જે રીતના એ સીન સપાટા કરતા હતા એના ઉપર સવાલ છે. એ જાહેરમાં જન્મદિવસ મનાવે એનાથી કોઈને વાંધો ન હોય, પણ સોશિયલ મીડિયા પર એમણે જે વિડીયો મૂક્યો છે એમાં નજરે પડે છે કે એ જાહેરમાં ઉજવણી કરતા વખતે ત્યાં ફટાકડા ફોડે છે, સાથે જ જાહેરનામું જે ભંગ થતું હોય એ જાહેરનામાનો ભંગ કરે છે. સામાન્ય માણસ જો આવી રીતના ત્યાં બર્થડે પાર્ટી ઉજવતો હોય કે કોઈ પણ રસ્તા પર આવી રીતના બર્થડે પાર્ટી ઉજવવામાં આવે તો પોલીસ એને પકડી જાય અને પછી બિફોર આફ્ટરના વિડીયો બનાવવામાં આવે. તો Surat પોલીસ શું આ ભારતીય જનતા પાર્ટીના નેતાના બિફોર આફ્ટરના વિડીયો બનાવવાની છે કે કેમ, એનો જવાબ હોવો જોઈએ. Surat પોલીસની કાર્યવાહી પર અત્યારે બધા નજર તાકીને બેઠા છે કે આ વિષય પર કેવી રીતના કાર્યવાહી કરશે. આખી વાત શું હતી તો ભાજપ વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનારે પોતાનો જન્મદિવસ ઉધના વિસ્તારમાં ધામધૂમથી ઉજવ્યો. આ ઉજવણી ઉધનામાં આવેલા સાંઈબાબા સોસાયટીના ગેટ પર જાહેરમાં કરવામાં આવી. ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળી અને જાહેર માર્ગ પર કેક કાપી અને સાથે જે દરમિયાન સમર્થકોએ ત્યાં ફટાકડા ફોડ્યા, આતિશબાજી કરી અને પછી ત્યાં ટ્રાફિક અને સામાન્ય જનતાને હાલાકી પડે એવું બધું જ થયું. અને આવું થતું હોય જ્યારે સામાન્ય જનતા આવું કરતી હોય, કોઈ કરતા હોય, છોકરાઓ યુવાનો અત્યારે કરતા હોય તો એને સ્ટન્ટ ગણાવી અને પછી એમની અટકાયત કરવામાં આવે, એની તપાસ કરવામાં આવે, એની જોડે માફી મંગાવવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એટલે તમને આ બધું કરવાની છૂટ મળે છે એવું ક્યાં લખ્યું છે? ભારતીય જનતા પાર્ટીના નેતા બતાવે તો ખબર પડે. અને પોલીસ આમના આફ્ટર બિફોરના વિડીયો ક્યારે બનાવશે એ પણ જોવાનું રહ્યું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. પણ અત્યારે જતા જતા પહેલાં એ જે ભારતીય જનતા પાર્ટીના નેતા સીન સપાટા કરે છે એ જોતા જાઓ.